નમસ્કાર મિત્રો, આપણે બધા જ nagpanchami ઉજવીએ છીએ, પણ શું nagpanchamiનો સાચો ઈતિહાસ તમને ખબર છે? એક દંતકથા મુજબ એવું કહેવાય છે કે ઋષિ કશ્યપના પત્ની માતા કદ્રુએ આખી નાગ જાતિને યજ્ઞમાં હોમાઈ જશે અને મૃત્યુ પામશે એવો શ્રાપ આપ્યો. પણ એક શ્રાવણ માસની પંચમીના દિવસે એવું તો શું થયું કે આખી નાગ જાતિને આ શ્રાપમાંથી મુક્તિ મળી અને આ મુક્તિના કારણે જ આપણે nagpanchami ઉજવીએ છીએ. તો આ વિડીયોમાં આ શ્રાપમાંથી કેવી રીતે મુક્તિ મળી તે હું તમને જણાવવાની છું, તો આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને તમને કંઈક નવું જાણવા મળે તો અમારી ચેનલને subscribe કરો. પ્રચલિત કથા અનુસાર ઋષિ કશ્યપના પત્ની કદ્રુથી સર્પ પ્રજાતિનું પ્રાગટ્ય થયું છે, પરંતુ એકવાર સ્વયંની વાત ન માનનારા સંતાનો પર ક્રોધે ભરાઈ ખુદ કદ્રુએ જ સર્પ પ્રજાતિને ભયંકર શ્રાપ આપી દીધો કે તેઓ જન્મેજયના સર્પસત્રમાં હોમાઈને મૃત્યુ પામશે. આ શ્રાપથી બચવા સર્પ પ્રજાતિ બ્રહ્માજીના શરણમાં ગઈ. બ્રહ્માજીએ કહ્યું કે જરત્કારુથી થનારો પુત્ર કદાચ નાગકુળને તારી શકશે. આ વાત સાંભળી વાસુકી નાગે તેમની બહેન મનસાના વિવાહ ઋષિ જરત્કારુ સાથે કરાવી. દેવી મનસા આજે નાગમાતા તરીકે પૂજાય છે. આ દેવી મનસા સ્વયં શિવજીના જ માનસપુત્રી હોવાનો ભવિષ્ય પુરાણ અને લિંગ પુરાણમાં ઉલ્લેખ મળે છે. કહે છે કે દેવી મનસા સગર્ભા થતાં જ ઋષિ જરત્કારુ તપસ્યા માટે નીકળી પડ્યા અને ત્યારબાદ માતા પાર્વતી અને મહાદેવના સાનિધ્યમાં જ દેવી મનસાએ પુત્ર આસ્તિકને જન્મ આપ્યો. સ્વયં મહાદેવે જ આસ્તિકને જનોઈ આપી વેદ વેદાંગમાં પારંગત કર્યા. બીજી તરફ એક શ્રાપવશ તક્ષક નાગના દંશથી રાજા પરીક્ષિતનું મૃત્યુ થયું અને ક્રોધે ભરાયેલા તેમના પુત્ર જન્મેજય સર્પસત્રનું આયોજન કર્યું. આ સર્પસત્રનો પ્રતાપ જ કંઈક એવો હતો કે નાગ સ્વયં આવીને જ યજ્ઞકુંડમાં હોમાઈ જતા. કહે છે કે આ ધરતી પર પહેલા નવકુળ નાગ હતા, પરંતુ આઠ કુળ નાગ તો જન્મેજયના યજ્ઞમાં જ હોમાઈ ગયા. આ મુસીબતથી ઉગરવા દેવતાઓએ દેવી મનસાનું શરણું લીધું અને માતા મનસાની આજ્ઞાથી જ ઋષિ આસ્તિક જન્મેજયના યજ્ઞમાં પહોંચ્યા. સ્વયંના બુદ્ધિ અને વાણી ચાતુર્યથી આસ્તિકે જન્મેજયને વચન પાલન માટે પ્રતિબદ્ધ કર્યા અને પછી સર્પયજ્ઞને રોકી દેવાની માંગ કરી. આખરે વચને બંધાયેલા જન્મેજયે યજ્ઞ રોકાવી દીધો અને તે સાથે જ ધરતી પરનો એક નાગકુળ રક્ષિત રહી ગયો. દંતકથા એવી છે કે નાગની મુક્તિનો તે દિવસ એ શ્રાવણ માસની પંચમીનો દિવસ હતો કે જેને આજે આપણે nagpanchami તરીકે ઉજવીએ છીએ. આમ nagpanchamiનો તે દિવસ એ સ્વયં નાગકુળના પણ ઉદ્ધારનો દિવસ માનવામાં આવે છે. આ ઇતિહાસ તમને પસંદ આવ્યો હોય અને કંઈક નવું જાણવા મળ્યું તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો અને અમારા આવા જ નવા વિડીયો જાણવા માટે અમારી ચેનલને આજે જ subscribe કરો.